પ્રહલાદે ભગવાન નૃસિંહ નારાયણની સ્તુતિ કરી, પણ ભગવાનને એટલો બધો ક્રોધ છે કે ભગવાનની દ્રષ્ટિ પ્રહલાદ ઉપર ન પડી, કૃપા ના પ્રાપ્ત થઈ પ્રહલાદને. પ્રહલાદ ફરી દુખી થયો, મેં ભગવાનની સ્તુતિ કરી છતાંય મારા ઉપર ભગવાનની કૃપા ન થઈ. તમે પણ જો કદાચ ભગવાનની સ્તુતિ કરતા હો ને કદાચ જો પ્રભુની કૃપા તમારા ઉપર ન થાય તો દુખી ન થશો. બીજો રસ્તો બતાવે છે, એ રસ્તો અપનાવી જોજો. શ્રી મહાપ્રભુજીએ બીજો રસ્તો બતાવ્યો કે જો સ્તુતિ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત ન થાય તો તમે ભગવાનના નામનો જય જયકાર કરો. આ દ્રશ્ય આપણે બધાએ જોયેલું છે. દ્વારિકાધીશના દર્શન કરવા માટે તમે ગયા હો અને લાઈનમાં ઊભા હો અને અસંખ્ય ભક્તો ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય અને એ ટોળામાં કેટલાકને ઈચ્છા થાય અને જોર જોરથી ભગવાનના નામનો જય જયકાર કરે છે. અજ્ઞાની જીવ હશે તો એ હસવા લાગશે કે જોને આ કેવો ગાંડો છે, બૂમો પાડે છે. પણ ભગવદીય હશે તો એ પણ એ જય જયકારમાં સાથે જોડાશે, એ પણ ભગવાનનું નામ લેતો થઈ જશે. તો બીજો માર્ગ બતાવ્યો, તમે પ્રભુના નામનો જય જયકાર કરો. માની લો તમે ઘરમાં સેવા કરવા બેઠા છો અને સેવા કરતા કરતા તમને એવી ઈચ્છા થઈ કે લાઈને અહીંયા હું ભગવાનનો જય જયકાર કરું તો, અને સેવા કરતા કરતા તમે ભગવાનનો જય જયકાર કર્યો, પણ અવાજ કેવો નીકળ્યો? સુરસુરિયા જેવો અવાજ નીકળ્યો. ગોવર્ધનનાથ કી જય. સુરસુરિયું થઈ ગયું આપણું. તમે વિચાર કર્યો, ચાલ ઘરમાંથી હું મંદિર બાજુ જઉં. ચાલતા ચાલતા તમે ઘરથી મંદિર તરફ જઈ રહ્યા છો અને રસ્તામાં તમને ફરી ઈચ્છા થઈ, લાઈને અહીંયા ભગવાનનો જય જયકાર કરું તો, પણ ઘરમાં સુરસુરિયા જેવો અવાજ નીકળ્યો અને રસ્તામાં કેવો અવાજ નીકળ્યો? તો ટેટી જેવો અવાજ નીકળ્યો. ગોવર્ધન નાથ કી જય. પણ એટમ બોમ્બ તો ના જ ફૂટ્યો હો. જે ધડાકો થવો જોઈએ એ ધડાકો ના થયો. ચાલતા ચાલતા તમે મંદિરે પહોંચી ગયા, હજુ દર્શન ખુલવાની વાર છે. તમારી બે ચાર બેનપણીઓ બહાર ઓટલા ઉપર બેઠી છે, આવો બહુ ટાઈમે આવ્યા, બેસો ને વાતો કરીએ. તમે બેનપણીની જોડે વાતો કરવા બેઠા છો ને વાતો કરતા કરતા એક ટકોરાનો અવાજ તમને સંભળાય છે. મંદિરમાં ટકોરો થયો. એ ટકોરો તમને જાગૃત કરવા માટે ટકોરો થયો કે ચાલો હવે દર્શનનો સમય થયો છે. અને ટકોરાનો અવાજ સાંભળતાની સાથે તમે વાતને એકદમ પડતી મૂકી દીધી અને સીધા મંદિરમાં પહોંચી ગયા.
પણ મંદિરમાં પહોંચતાની સાથે હજુ દર્શન ખુલ્યા નથી, હજુ વાર છે. તમારા અને ઠાકોરજીની વચ્ચે ટેરો છે. તમે બેનપણીઓની જોડે લાઈનમાં દર્શન કરવા ઊભા છો, તમારા અને ઠાકોરજીની વચ્ચે ટેરો છે અને જ્યાં ટેરો ખસતાની સાથે તમારી દ્રષ્ટિ ઠાકોરજી ઉપર પડે છે, ઠાકોરજીની દ્રષ્ટિ તમારા ઉપર પડતાની સાથે તમારા હૃદયના ફુવારા ફૂલી જાય છે અને તમે જોરથી ગોવર્ધનનાથ
કી જય.
વિચારો, આ એટમ બોમ્બ મંદિરમાં જ કેમ ફૂટ્યો? ઘરમાંય તમે હતા, રસ્તામાંય તમે હતા અને મંદિરમાંય તમે જ છો, છતાંય જે ફુવારો મંદિરમાં નીકળ્યો એ ફુવારો રસ્તામાં કેમ ન નીકળ્યો, ઘરમાં કેમ ન નીકળ્યો? તો ત્યાં તમને થોડોક ભય છે. કોનો ભય છે? ઘરમાં તમને તમારા દીકરા દીકરીઓનો ભય છે કે શું કહે છે કે બા ઘરની મંદિર બનાવી દીધું તમે. રસ્તામાં તમને ભય છે, સમાજનો ભય છે કે આ સમાજ, આ ગામના આજુબાજુના લોકો શું કહેશે, જોયું આ બેન ગાંડા થઈ ગયા છે, બૂમો પાડતા હશે. પણ મંદિરમાં જતાની સાથે નથી ત્યાં તમને કોઈ સમાજ દેખાતો નથી, પરિવાર દેખાતો નથી, દીકરા દીકરીઓ દેખાતા, કેવલ ભગવાન દેખાય છે. તો તમારા હૃદયનો ફુવારો બહાર નીકળી જાય છે. જય જયકાર કરવાથી પણ પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે.